મનુષ્ય જીવનમાં પ્રાણની સાધનાનું વિશેષ મહત્વ છે. એટલા માટે આપણા ઋષિમુનિઓએ પ્રાણની ઉપાસના કરવાની વાત કરી છે. નિષ્પ્રાણ વ્યક્તિ પોતાનું અને સમાજ, દેશ કે દુનિયાનું કલ્યાણ કરી શકે નહીં. માટે જીવનમાં પ્રાણની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. અને પ્રાણ, સમષ્ટિ પ્રાણ જ્યારે આપણા શરીરની અંદર છે એ ધારણ કરીએ છીએ ત્યારે પાંચ જુદી જુદી જગ્યાએ એનું કાર્ય છે. એક સરસ મજાનો છે એ શ્લોક છે, જેમાં કહેવામાં આવ્યું છે, હૃદય પ્રાણ ગુદે અપાન સમાનો નાભિમંડલે ઉદાન કંઠદેશસ્થ વ્યાન સર્વ શરીરગ. પ્રાણ હૃદય સ્થાનની અંદર રહીને લોહીને શુદ્ધ કરે છે. તન અને મનની શુદ્ધિ વ્યક્તિગત શરીરથી કરી અને વિશ્વને સુંદર બનાવે છે. વ્યાન નામનો પ્રાણ સંપૂર્ણ શરીરની અંદર છે એ ભ્રમણ કરીને લોહીને સમગ્ર શરીરમાં ફેરવે છે, ત્યારે આ સમગ્ર મનુષ્ય દેહ વધુ સારી રીતે ચાલે છે. એમ આ સમાજને પણ વધુ શ્રેષ્ઠ, વિશ્વને શ્રેષ્ઠ બનાવવા માટે વિદ્વાનો, બ્રાહ્મણો, સંતો વિચરણ કરે છે. અપાન નામનો પ્રાણ ગુદા માર્ગમાં રહીને સફાઈનું કામ કરે છે. તન અને મનની સફાઈ જો સારી રીતે હોય તો તનના રોગો આવે નહીં, મનના રોગો આવે નહીં, તો કુટુંબ, રાષ્ટ્ર, સમાજ વધુ સુખી બને, આપણું વિશ્વ વિશેષ સુખી બને. સમાન નામનો પ્રાણ નાભી મંડળની અંદર રહીને વાત, પિત્ત અને કફનું છે એ સમતુલન કરે છે. અમે કહેવાયું છે ને કે સમત્વમ યોગ ઉચ્યતે. એમ જીવનની અંદર સમતુલનનું વિશેષ મહત્વ છે. ઉદાન નામનો પ્રાણ કંઠની અંદર રહીને ભાવની અભિવ્યક્તિ સુંદર મજાની કરાવે છે. ખરેખર આપણું વ્યક્તિગત જીવન હોય, સામાજિક જીવન હોય કે રાષ્ટ્રીય જીવન હોય, પ્રાણની સાધના જીવનને છે એ ઉચ્ચ શિખરમાં લઈ જાય છે.